તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરીએ ગુજરાતના હવામાનને લઈને તો ખાસ આજના સમાચાર સાંભળવા ખાસ જરૂરી બનવાના છે, કારણ કે વાવાઝોડાનો નવો વળાંક સામે આવ્યો છે અને હવે પછી આગામી કલાકો તો ગુજરાત માટે ભારેથી અતિ ભારે, કારણ કે વરસાદનું સંકટ ખૂબ જ વધારે તોળાઈ રહ્યું છે, જે 25 તારીખની આપણે રાહ જોઈને બેઠેલા છીએ, પરંતુ તારીખ 25 પહેલા 24 તારીખે ખાસ ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું જોર દર્શાવવામાં આવ્યું છે. નિષ્ણાંતો દ્વારા પણ મિત્રો કહેવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. તેની વચ્ચે ખતરનાક વરસાદીય સિસ્ટમો પણ ગુજરાત ઉપર જે છે તે હવે આગળ વધી ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો કે હવે પછી આગામી 24 કલાક તો ગુજરાત માટે કાળ બનીને આવી શકે, કારણ કે લગાતાર ગુજરાત ઉપર વરસાદનો જે ખતરો હતો તેની વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર જે નવી સિસ્ટમ આવી ગઈ છે તેને લઈને ખાસ ભારેથી અતિ ભારે વરસાદો નોંધાશે. વાવાઝોડાની અસરના ભાગરૂપે આંધી, તોફાન અને પવનો ફૂંકાશે અને એની શરૂઆત મિત્રો અત્યારે થઈ ચૂકી છે. સમાચાર આવી રહ્યા છે, સૌરાષ્ટ્રના 50 જેટલા તાલુકાઓમાં ઓલરેડી અત્યારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને હજુ પછી આગામી 24 કલાક તો આનાથી પણ વધારે મિત્રો આંકડાઓ સામે આવશે અને વરસાદો તૂટી પડે તેવી શક્યતા છે. મિત્રો, તેનું મુખ્ય કારણ શું છે તો દેખાડી દઈએ. જોઈ શકો મિત્રો, આ સેટેલાઇટના દ્રશ્યો છે અને આ દ્રશ્યો મિત્રો ખાસ કરીને ખૂબ જ વિકરાળ સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો આ સેટેલાઇટના અરબ સાગરના દ્રશ્યો છે અને અરબ સાગર ઉપર મિત્રો જે આ cyclone શક્તિ એટલે કે વાવાઝોડું જે શક્તિ ત્રાટક્યું છે તેને લઈને આગામી 24 કલાક ગુજરાત ઉપર રીતસરનું કાળ છપાતો દેખાઈ રહ્યો છે અને આજે વાવાઝોડું શક્તિ છે તેને કારણે જ ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગો ઉપર 15-15 ઇંચના વરસાદો જે છે તેની આગાહી અગાઉ પણ કરવામાં આવી હતી અને હજુ પણ આગાહી છે કે મહારાષ્ટ્રના ભાગોમાં 15-15 ઇંચના વરસાદો જોવા મળશે, તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભાગો ઉપર 5થી લઈને 10 ઇંચ વચ્ચેના વરસાદો પણ જોવા મળી શકે આગામી 24થી 48 કલાકની અંદર, એટલે કે 25, 26, 27થી 28 તારીખ સુધી પણ મિત્રો તમને આ વરસાદો જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો હમણાં સમાચાર સામે આવી રહ્યા છે, આંકડાઓ સામે આવી રહ્યા છે કે અમરેલી જિલ્લામાં વરસાદ મેઘરાજા તૂટી પડ્યા છે, જેમાં ખાસ અમરેલી જિલ્લાના વાત કરીએ તો સાવરકુંડલાથી લઈને બગસરા, કુંકાવાવ, લાઠીના વિસ્તારો, આ દરેકે દરેક વિસ્તાર ઉપર મિત્રો વીજળી અને ગાજવીજ કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થયા છે. તો બીજી તરફ બોટાદ જિલ્લામાં પણ વરસાદ શરૂ થયો છે ભારે પવન સાથે. તો આ તરફ રાજકોટ જિલ્લાના ગોંડલમાં તો વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાય છે અને હોસ્પિટલોની બારીઓ પણ તૂટવાના, ઉડવાના અને દરિયાકાંઠે તો મિત્રો વૃક્ષો ધરાશાયી થવાના પણ સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાની અસરો દર્શાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો આ દરેકે દરેક બાબત જે છે તે વિસ્તારમાં આપણે જાણવાની છે. અત્યારે તો મિત્રો આ દરેક વસ્તુ હવામાનમાં થઈ રહી છે, પરંતુ હજુ આગામી 3 દિવસ કેવા રહેશે તેના વિશે વિસ્તારમાં માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ, જેમાં 25, 26 અને 27 આ તારીખો ખાસ ગુજરાત ઉપર ભારે વરસાદનો રાઉન્ડ બની શકે તેના વિશે પણ માહિતી આપવાની છે આજના વિડીયોમાં આગળ. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે વાવાઝોડાનું શું લોકેશન છે અને ત્યારબાદ વરસાદ ઉપર આપણે જે છે તે ડિટેલમાં માહિતી મેળવવાની બનશે. તો સૌથી પહેલા મિત્રો વાવાઝોડાના લોકેશન વિશે વાત કરીએ તો વાવાઝોડું મિત્રો મહારાષ્ટ્ર બોર્ડર સુધી જે છે તે લેન્ડફોલ કરશે 25 તારીખ સુધીમાં તેવા અનુમાન આવી રહ્યા હતા. તેની વચ્ચે મિત્રો અહીંયા નકશાઓની અંદર તમે જોઈ શકો કે ખાસ કરીને 25 થી 26 તારીખ આસપાસ આ વાવાઝોડામાંથી એક લો પ્રેશરીય વરસાદીય સિસ્ટમ તબદીલ થતી દેખાઈ રહી છે. એટલે કે હવે પછી મિત્રો 25 તારીખ બાદ જે છે તે આ વરસાદની સિસ્ટમ બની જશે. એટલે કે મિત્રો જ્યારે મિત્રો આ વાવાઝોડું દરિયામાં આ રીતનું હોય છે ત્યારે મિત્રો તેની સ્પીડ અલગ હોય છે અને જ્યારે આ વાવાઝોડું આ રીતનું મિત્રો જમીન સાથે સંપર્કમાં આવે છે ત્યારે મિત્રો આ વાવાઝોડું લો પ્રેશરીય વરસાદની સિસ્ટમો બનતી હોય છે, ડીપ ડિપ્રેશનની સિસ્ટમો બનતી હોય છે. અને અહીંયા મિત્રો એવું જ દેખાઈ રહ્યું છે, તારીખ 26 થી 27 તારીખ સુધી આ વાવાઝોડું અહીંયા અરબ સાગરમાં દેખાઈ રહ્યું છે અને ત્યારબાદ મિત્રો આગળ જઈને અહીંયા મહારાષ્ટ્ર, મુંબઈ, પાલઘર, વસઈ અને આસપાસના મિત્રો જે વિસ્તારો છે, ખાસ કરીને મહારાષ્ટ્રના જે પાલઘર લાગુના એકદમ દરિયાકાંઠાના વિસ્તારો છે, ચર્ચગેટ લાગુના વિસ્તારો, ત્યાં મિત્રો આગળ જઈને આ વાવાઝોડું જે છે તે મિત્રો ટકરાશે અને જેવું ટકરાશે તો આ ભાગો ઉપર મિત્રો લો પ્રેશરીય વરસાદીય સિસ્ટમ બની જશે. એટલે કે વાવાઝોડું તો જતું રહેશે, વાવાઝોડાનું સંકટ તો ટળશે, પરંતુ મિત્રો એક બીજી આફત તૈયાર થઈ જશે. એટલે કે માત્ર વાવાઝોડાનું સંકટ ટળવું એ પૂરતું નથી, કારણ કે વાવાઝોડાની સિસ્ટમ મટીને મિત્રો આ એક લો પ્રેશરીય ડીપ ડિપ્રેશન વાળી ખતરનાક વરસાદની ખુખાર સિસ્ટમ બની જશે, જેને લઈને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર તારીખ 27 થી લઈને 30ની વચ્ચે 12 થી લઈને 15 ઇંચના વરસાદો પડે તો પણ મિત્રો નવાઈની વાત રહેશે નહીં. પવનો પણ ફૂંકાશે, 100-100 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાશે. વાત કરીએ ગુજરાતની, કારણ કે ગુજરાતમાં પણ મિત્રો આ વાવાઝોડું અગાઉ આવવાનું હતું, પરંતુ અત્યારે મિત્રો તેની જે દિશામાં વળાંક આવ્યો છે તેથી મિત્રો આ વાવાઝોડું મહારાષ્ટ્રના વિસ્તારો તરફ જતું તો દેખાઈ રહ્યું છે, પરંતુ મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંને રાજ્ય વચ્ચે માત્ર 300 થી 400 કિલોમીટરનું અંતર છે, જેથી ગુજરાતના દરિયાઈ કાંઠાના જે દક્ષિણીય વિસ્તારો છે, જેમ કે આ તમે જોઈ શકો આ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે અને આ દક્ષિણીય સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, આ વિસ્તારોમાં વાવાઝોડાની અસરો થઈ શકે તેવા આસાર છે. કારણ કે ભલે વાવાઝોડું મહારાષ્ટ્ર ઉપર લેન્ડફોલ કરી જાય, પરંતુ તેની અસરો ચોક્કસપણે આગામી 500 કિલોમીટરની રેન્જ સુધીમાં જોવા મળશે. જેમાં ગુજરાતના જિલ્લાઓ વિશે વાત કરીએ કે કયા કયા જિલ્લામાં વાવાઝોડાની અસર થઈ શકે, તો વડોદરાથી લઈને નીચે ભરૂચના વિસ્તારો, તેની સાથે આ કોસંબા, બારડોલી, સુરત, નવસારી, વલસાડ, બીલીમોરાના વિસ્તારો, સચિન, તેની સાથે આહવા, ડાંગ, સાપુતારા અને આ બાજુ સૌરાષ્ટ્રના પટ્ટા ઉપર જોઈ લે તો સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ભાવનગરના વિસ્તારોથી લઈને અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, મોરબી, દ્વારકાના વિસ્તારો, રાજકોટ અને બોટાદ, આટલા જિલ્લાઓ ઉપર મિત્રો વાવાઝોડાની રેન્જનું જે છે તે મિત્રો અસર થવાની છે. ટૂંકમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઓછી અસર થશે. જોકે મિત્રો તો પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વાવાઝોડા નહીં ફૂંકાય, પવનો નહીં ફૂંકાય, પરંતુ ભારે વરસાદો તો છતાં પણ જોવા મળશે, કારણ કે આ એક પ્રી મોન્સૂનીય વરસાદની સિસ્ટમનો એક રાઉન્ડ આવી રહ્યો છે, જેના દ્રશ્યો મારે તમને દેખાડવા છે. તો જોઈ શકો મિત્રો, મેં તમને અગાઉ જે સિસ્ટમની વાત કરી, જોઈ શકો મિત્રો આ same to same copy cut મિત્રો જોઈ શકો. આ દક્ષિણી ગુજરાત ઉપર જે સિસ્ટમ બની છે વાવાઝોડાની, આ સૌરાષ્ટ્ર ઉપર મેં તમને જણાવ્યું તે રીતના સિસ્ટમ બની છે. પરંતુ અહીંયા મિત્રો તમે જોઈ શકો કે મધ્ય ગુજરાત કે જે અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, મહીસાગર, ખેડા રહેલું છે, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, આ વિસ્તારો મિત્રો એકદમ અત્યારે સૂકા દેખાઈ રહ્યા છે અને અહીંયા મિત્રો તડકા પણ અત્યારે પુષ્કળ પડી રહ્યા છે. પરંતુ મિત્રો ત્યાં એક વરસાદની સિસ્ટમ જે છે તે ઉત્તરીય ભારત તરફથી આગળ વધી રહી છે, મધ્ય ભારત તરફથી. જોઈ શકો મિત્રો આ જે નાની નાની વરસાદની સિસ્ટમો છે તે આ રીતની ગુજરાતની રેન્જ પકડી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં પણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદો આગામી દિવસોમાં જોવા મળી શકે.
તો આવો મિત્રો, હવે આપણે વરસાદ વિશે માહિતી આપી દઈએ. વાવાઝોડાની વાત મિત્રો મેં તમને સંપૂર્ણપણે અપડેટ પૂરી પાડી છે અને હવે મિત્રો તમને જણાવી દઈએ કે વાવાઝોડું ક્યારેય પણ વળાંક લઈ શકે. તો જો મિત્રો જ્યારે પણ આ વાવાઝોડામાં કોઈ નવો વળાંક આવશે, જો મિત્રો ફરીવાર વાવાઝોડું મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આવશે તો ચોક્કસ વિડીયોમાં વાત કરીશું, પરંતુ અત્યારે વરસાદની વાત હવે કરી લઈએ. તો મિત્રો વરસાદ જે છે તે ગુજરાતમાં ઓલરેડી શરૂઆત થઈ ચૂકી છે વહેલી સવારથી આજે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં, પરંતુ હજુ આગામી 24 કલાક તારીખ 24 અને 25માં કેવો વરસાદ ગુજરાતમાં ફૂંકાઈ શકે, 26 તારીખ સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ ફૂંકાઈ શકે, તો જોઈ શકો મિત્રો ગુજરાતના મોટા ભાગના વિસ્તારો કવર કરી રહ્યો છે આ મેઘરાજાનો રાઉન્ડ. જેમાં મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરીએ સૌથી પહેલા કે દક્ષિણ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદો જોવા મળશે, તો જોઈ શકો મિત્રો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાતના વિસ્તારો, આણંદ, ભરૂચના વિસ્તારો, રાજપીપળા, અમોદ, ત્યાંથી પણ નીચે મિત્રો નીચે આવે તો સુરત, વ્યારા, બારડોલી, વલસાડ, આહવા, ડાંગ અને નવસારીના વિસ્તારોથી લઈને ભરૂચ. તો મિત્રો આ જે સંપૂર્ણ આ દક્ષિણી ગુજરાતનો પટ્ટો છે અહીંયા મિત્રો જે છે તે કાળા ડિબાંગ અને ગાઢ વાદળો બની રહ્યા છે, જેથી આ વિસ્તારો ઉપર જે છે તે મેઘ તાંડવ જોવા મળી શકે અને એક પવનની ગતિવિધિઓ પણ વધતી જશે તે જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ આ સૌરાષ્ટ્રના પટ્ટા ઉપર મિત્રો નજર મારીએ તો સૌરાષ્ટ્ર ઉપર પણ મિત્રો ખાસ કરીને કાળા ડિબાંગ વાદળોનું જૂથ દેખાઈ રહ્યું છે અને આ જ વાદળોના જૂથને કારણે સૌરાષ્ટ્રમાં પણ રીતસરનો આબ ફાટી શકે, જેને લઈને ભારે વરસાદની આગાહી બનશે. ભાવનગરની અંદર વાત કરીએ તો અલંગથી લઈને તળાજા, મહુવા, પાલીતાણાના વિસ્તાર, ગારિયાધાર, વલભીપુર અને ભાવનગર સહિતના ભાલ પંથક આસપાસ પણ ભારેથી અતિભારે વરસાદો ફૂંકાઈ શકે. સૌરાષ્ટ્રના અન્ય પંથકો જોઈ લઈએ તો અમરેલી જિલ્લામાં પણ ખાસ કરીને મેં તમને અગાઉ જણાવ્યું તે રીતે ઉપર મિત્રો ધારીથી લઈને દુધાળાના વિસ્તારો, નીચે સાવરકુંડલા, બગસરા, લીલિયા, બાબરાના વિસ્તારો, મહુવાના વિસ્તારોની બોર્ડર પાસેના વિસ્તારો, આ દરેક ભાગો મિત્રો અમરેલી જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો બીજી તરફ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો આ સંપૂર્ણ જે મિત્રો આ પટ્ટો છે ત્યાં પણ મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, કાળા ડિબાંગ વાદળો. 25, 26 અને 27 તારીખ આસપાસ અહીંયા પણ ભારે વરસાદ જોવા મળે, જેમાં વિસાવદર, ધારી, બગસરા બોર્ડરના વિસ્તારો, જુનાગઢ, કેશોદ, નીચે જોઈએ તો તુલસીશ્યામના વિસ્તારો, ઉના, વેરાવળ, સાસણગીર, મેંદરડા, મુલિયાસા, માણસા, તેની સાથે સાથે આસપાસ વંથાળી આસપાસ પણ ભારેથી અતિ ભારે વરસાદો બની શકે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો અહીંયા બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર, દ્વારકા, મોરબી, પોરબંદર, આ દરેકે દરેક જિલ્લા ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં પણ તમે જોઈ શકો કાળા ડિબાંગ વાદળો છે, જેને લઈને વરસાદની સિસ્ટમો પણ બની શકે અને ભારેથી અતિ ભારે વરસાદ બનવાની પણ શક્યતા. મધ્ય ગુજરાતની વાત કરીએ તો સંપૂર્ણ મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર કાળા વાદળો, ઊંચા વાદળો છવાઈ ગયા છે. ખાસ તારીખ 23 થી લઈને 24, 25, 26 અને 27 આ દરેક દરેક તારીખો દરમિયાન અહીંયા વાદળો દેખાઈ રહ્યા છે. જેમાં વિસ્તારોની વાત કરી લઈએ કયા કયા વિસ્તારોમાં અસરો જોવા મળશે વરસાદની, તો ગોધરાથી લઈને દાહોદ, બોડેલી, મહીસાગર, ખેડાના વિસ્તારો, નડિયાદ, કપડવંજ, બાલાસિનોર, અમદાવાદ અને ધોળકા, ગાંધીનગર અને કડી સહિતના ભાગો ઉપર પણ મિત્રો ખાસ કરીને વરસાદી રાઉન્ડ જોવા મળી શકે. અને ઉત્તર ગુજરાતમાં પણ તમે મિત્રો જોઈ શકો, આ મહેસાણાથી લઈને જે સમગ્ર રાધનપુરનો પટ્ટો છે, તો આ પટ્ટા ઉપર મિત્રો મહેસાણા, બનાસકાંઠા, પાટણના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પ્રાંતિજ, થરાદના વિસ્તારો ઉપર જોઈએ તો ડીસા, ભાટસણ, આ દરેકે દરેક પંથકમાં પણ વરસાદની અસરો જોવા મળી શકે. અને સંપૂર્ણ કચ્છ જિલ્લા ઉપર પણ કાળા વાદળો છે, જેથી અહીંયા પણ વરસાદના રાઉન્ડો બની શકે. તો હાલ મિત્રો આજના હવામાન અહીંયા પૂર્ણ થાય છે સમાચાર. જે કંઈ પણ મિત્રો કામની અને ઉપયોગી અપડેટ છે મેં તમને આ વિડીયોના માધ્યમથી જણાવી આપી છે. તેની સાથે હવે મિત્રો આગળ પછી જ્યારે જ્યારે કોઈ વાવાઝોડામાં સંકટ નવું બનશે અને વાવાઝોડાની જો કોઈ દિશા પરિવર્તન થશે, વરસાદની સિસ્ટમમાં જો કોઈ પરિવર્તન થશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. અત્યારે મિત્રો જોઈ શકો ગુજરાત ઉપર જે આ વરસાદની સિસ્ટમ છે તે હજુ પણ આગામી 5થી 10 દિવસ સુધી ગુજરાતને તબાહી મચાવી શકે. તેને લઈને મિત્રો જે કંઈ પણ અપડેટ આવશે, જ્યાં જ્યાં વરસાદ પડશે તેના આંકડાઓ લઈને મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.